નમસ્કાર. ગુજરાતમાં હાહાકાર, 4 આતંકવાદી ઝડપાયા. ગુજરાત એટીએસ દ્વારા અમદાવાદ એરપોર્ટ પરથી 4 આતંકીઓ ઝડપી પાડવામાં આવ્યા છે. ઝડપાયેલા આતંકીઓ આઈએસઆઈએસ સાથે સંકળાયેલા હોવાની વિગતો ખુલી છે. જે મુદ્દે ડીજીપીએ જણાવ્યું કે બાતમીને એનાલિસિસ કર્યા બાદ પોલીસે ઓપરેશન શરૂ કર્યું હતું. ડીજીપી પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે 19 અને 20 મેના રોજ હવાઈ માર્ગે અને રેલવે માર્ગે આ આતંકીઓ આવવાની બાતમી મળી હતી, ત્યારે તેમની ખાનગી વોચ રાખવામાં આવી અને તેમને એરપોર્ટ પરથી ઝડપી લેવામાં આવ્યા હતા. આતંકીઓ ચેન્નઈથી અમદાવાદ ઇન્ડિગો ફ્લાઇટમાં આવ્યા હતા, જેઓ 19 મેના રોજ સવારે 3 વાગ્યેથી શ્રીલંકાથી ચેન્નઈ પહોંચ્યા હતા. એરપોર્ટથી ઝડપાયેલા આતંકી મામલે મોટો ખુલાસો થયો છે. એટીએસના વડા વિકાસ સહાયે ખુલાસો કરતા કહ્યું કે ઝડપાયેલા આરોપી ઇસ્લામિક સ્ટેટની કટ્ટર વિચારધારા ધરાવતા આતંકીઓ છે. પાકિસ્તાની હેન્ડલર અબુ બકર બગદાદીની સૂચનાથી આ તમામ ભારતના દહેશત ફેલાવવાના હતા. આ આતંકીઓ યહૂદી, ખ્રિસ્તી, bjp અને આરએસએસ સભ્યોને ટાર્ગેટ કરવાના હતા. ઝડપાયેલા આરોપીઓના ફોનમાંથી 5 શંકાસ્પદ ફોટો મળ્યા છે. ધન્યવાદ.